હવે આગળ વાત કરવી છે રાશન કાર્ડ ધારકો માટે માઠા સમાચારની, કારણ કે રાશન કાર્ડ દુકાનદારો હડતાલ પર ઉતરવાના છે. પહેલી તારીખથી વિરોધ દર્શાવી રહ્યા છે. અમદાવાદમાં રાશન કાર્ડ ધારકો રાશન કાર્ડના દુકાનદારોએ વિરોધ નોંધાવ્યો છે. રાજ્ય નાગરિક પુરવઠા વિભાગના પરિપત્ર સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાશન કાર્ડ દુકાનદારોએ આવેદનપત્ર આપીને વિરોધ દર્શાવ્યો અને એમાં અપૂરતા કમિશન, ચુકવણીમાં વિલંબની સમસ્યાને લઈને રજૂઆત કરી છે. અમદાવાદના લાલ દરવાજા ખાતે સંચાલકોએ મોટી સંખ્યામાં વિરોધ દર્શાવ્યો છે અને નાગરિક પુરવઠા નિયંત્રકને આવેદનપત્ર પાઠવ્યું. જો બે ત્રણ દિવસમાં નિરાકરણ નહીં આવે તો કામથી અળઘા રહેવાની ચીમકી ઉચ્ચારી છે.
વીસ જેટલા મુદ્દાઓ જે અમે આજે આવેદનપત્રમાં લખ્યા છે તેઓ અહીંયા અધિકારીશ્રીને અમે આપીશું અને એ વાત આપણે રાજ્ય સરકારના પુરવઠા વિભાગ સુધી પહોંચાડશે અને અમને આશા છે કે આ બાબતે જરૂર આપણે કોઈ સકારાત્મક નિર્ણય લેવામાં આવશે. પણ જો બે ત્રણ દિવસની અંદર નિર્ણય લેવામાં નહીં આવે તો આગામી પહેલી નવેમ્બરથી રાજ્યભરના સત્તર હજારથી વધુ રેશન દુકાનદારો વિતરણ વ્યવસ્થાથી અળગા રહેશે અને સાથે સાથે કૂપન જનરેટ નહીં કરે કે નથી પરમિટ કોઈ જનરેટ કરે કે ચલણ ભરશે અને એમ કરીને અસહકારનું આંદોલન પહેલી નવેમ્બરથી રાજ્યના સત્તર હજારથી વધુ રેશન દુકાનદારો કરવા જઈ રહ્યા છે. તેના ભાગરૂપે અમદાવાદ સહિત સમગ્ર રાજ્યના જિલ્લે જિલ્લે, તાલુકા તાલુકે અમે આજે આ આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ.
રાજ્યના સત્તર હજાર જેટલા રાશન કાર્ડ સંચાલકો કામથી અળઘા રહેવાના છે. પહેલી નવેમ્બરથી રાશન કાર્ડ દુકાનદારો હડતાલ કરવાના છે. આ પ્રકારે રાજકોટમાં પણ સાતસો જેટલા રાશન કાર્ડ દુકાનદારો આંદોલનમાં જોડાશે અને આનાથી પંચોતેર લાખ રેશન કાર્ડ ધારકો સસ્તા અનાજનો લાભ નહીં લઈ શકે. હવે જે કહી શકાય નાની દિવાળી કે બીજી દિવાળી આવી રહી છે અને એ પહેલા જ રાશન કાર્ડ સંચાલકો જો હડતાલ પર ઉતરશે તો એ દરમિયાન લોકો કેવી રીતે આ અનાજ અને કઠોળનો પુરવઠો લેશે એ એક સવાલ છે. મુખ્ય વીસ પડતર માંગણીને લઈને રાશન કાર્ડના દુકાનદારો હડતાલ પર ઉતરવાના છે.
નવેમ્બરથી અમારા રાજ્યના All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Price Shop Association બંને સંગઠને હડતાલ ઉપર જવાનું નક્કી કર્યું છે, કારણ કે સતત વેપારી ભાઈઓનું, સસ્તા અનાજના જે વેપારી ભાઈ છે એનું સતત સરકાર દ્વારા શોષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમારા રાજ્યના સત્તર હજાર દુકાનદારોએ નક્કી કર્યું છે. અમારી વારંવાર રજૂઆતો, લેખિત, મૌખિક, રૂબરૂ, આ કોઈ રજૂઆતને ધ્યાનમાં નથી લેવાતી. ત્યારે અમે છેલ્લા ચાર વર્ષથી અમે આ સતત રજૂઆત કરી છે, એટલે આ વખતે અમે પહેલી નવેમ્બરથી આર પારની લડાઈ લડવા જઈ રહ્યા છીએ, જ્યાં સુધી અમારી માંગણીઓ જે છે, અમારી વીસ માંગણીઓ છે.
આ જે હડતાલ છે, હડતાલ અમારા અસ્તિત્વની લડાઈ છે, અમારા હકની લડાઈ છે, અમારા અધિકારની લડાઈ છે. અમને યોગ્ય કમિશન મળતું નથી, કમિશનની બાબત છે એની માટે પણ રજૂઆત કરેલી છે. ઘઉં ખરાબ ઘઉં આવે એ બાબતની પણ રજૂઆત છે. એવા અનેક પ્રશ્નો, વીસ પ્રશ્નો જેવા પ્રશ્નો અમે સરકારને રજૂઆત કરેલી. સરકાર દ્વારા ક્યાંક ને ક્યાંક અમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નોને ઉડાવ જવાબ આપેલા છે, જેના પરિણામે અમારે હડતાલ કરવામાં આવી છે. આ હડતાલ અમે સીધે સીધી કરવામાં નથી. હવે વારંવાર રજૂઆત કરી, રજૂઆતના પગલે અમને જ્યારે સહકાર નથી મળ્યો ત્યારે હડતાલ કરવામાં. જ્યારે સરકાર દ્વારા કોઈ પણ જાતનું અમને પ્રત્યુત્તર ન મળે તો એક અમારો સંવૈધાનિક અમારો અધિકાર છે કે આંદોલન કરવું, જે અમે આંદોલન કરી રહ્યા છીએ.
એટલે વિવિધ પડતર માંગણીઓને લઈને તેઓ હડતાલ કરવાના છે. રાજકોટથી સંવાદદાતા ગૌતમ જોડાઈ ગયા છે. ગૌતમ, રાજ્યના સત્તર હજાર જેટલા રાશન કાર્ડ દુકાનદારો પહેલી તારીખથી હડતાલ પર ઉતરવાના છે. શું મુખ્ય માંગણી છે તેમની?
ચોક્કસ રાજ્યના સત્તર હજાર જે દુકાનદારો છે સસ્તા અનાજના, તેઓ પહેલી નવેમ્બરથી હડતાલ ઉપર ઉતરવાના છે ને આનાથી પંચોતેર લાખ જેટલા રાશન કાર્ડ ધારકો છે તેને સીધી અસર કરવાની અસર છે તે પહોંચવાની છે. અલગ અલગ માંગણીઓ છે તમામ જે દુકાનદારો છે સસ્તા અનાજના તેમની. આપણી સાથે રાજકોટના પ્રમુખ માવજીભાઈ છે. માવજીભાઈ, શું મુખ્ય મુદ્દાઓ છે કે જેને લઈને તમે આ હડતાલ કરવા જઈ રહ્યા છો?
અમારા કુલ વીસ મુદ્દાનું અલ્ટિમેટમ સરકારશ્રીને આપેલું છે અને મુખ્ય મુદ્દાઓ અમારું કમિશન વધારાનું છે, પછી જે સમિતિની રચના કરવામાં આવી છે.
કયા મુખ્ય મુદ્દાઓ ક્યાં છે?
સમિતિની રચનામાં એવી બાબત છે કે અગિયાર જણાની સમિતિ બનાવે, જ્યારે જથ્થો દુકાનદારને દુકાને પહોંચે ત્યારે ઓછામાં ઓછા આઠ જણાને તમારે હાજર રાખવાના. તો આવા બધા બાબતની કોઈ જરૂરિયાત નથી, કારણ કે આપણે અમે દુકાનદારો છે ઓનલાઈન ઓનલાઈન અમે ધંધો કરી રહ્યા છીએ, અમે અંગૂઠાની સિસ્ટમથી ધંધો કરી રહ્યા છીએ. ઓનલાઈન અમે જો ધંધો કરતા હોય તો આ બાબતમાં આવી કોઈ બાબત આવતી નથી એવું હું માનું છું. તો આ એંસી ટકા લોકોને હાજર રાખવા એ ગેરવ્યાજબી છે. બીજી અમારી મુખ્ય માંગણી એ છે કે અમારું કમિશન વધારવામાં આવે. અમારું કમિશન મિનિમમ જે વીસ હજાર એમાં વધારવામાં આવે, એ દોઢસો રૂપિયાથી ત્રણસો રૂપિયા કરવામાં આવે. આવી વિવિધ વીસ મુદ્દાનું અલ્ટિમેટમ અમે સરકારને આપેલું છે. અગાઉ પણ આ જે આંદોલન છે તાત્કાલિક આંદોલન કરવામાં નથી. અમે અગાઉ સરકારને અનેક પ્રશ્નો, આ બધા પ્રશ્નો માટે અનેક વખત વારંવાર રજૂઆત કરી, પણ સરકાર
તમે તમે જ્યારે સરકારને અગાઉ રજૂઆત કરી તો શું જવાબ મળ્યો તમને?
અગાઉ સરકારને રજૂઆત કરવા એનો જે કાંઈ અમને સંતોષ કરાવે અત્યાર સુધી અમને જવાબ મળેલો હતો. અને અગાઉ પણ અમે ક્યારેક હડતાલમાં જોડાયા ત્યારે પણ અમને જે કાંઈ અમને સંતોષકારક અમને એનો જવાબ મળેલ નથી. એટલે વારંવાર રજૂઆત કરવા છતાં અમને જે જવાબ મળેલ નથી જેના હિસાબે અમારે આ આંદોલન કરવું પડે છે. અમને આંદોલનનો કોઈ શોખ નથી, પણ અમારા એક અધિકારો માટે, અમે અસ્તિત્વનો સવાલ છે, અસ્તિત્વ માટે, અમારા અધિકારો માટે, અમારા હક માટે આંદોલન કરવું પડે છે.
ચોક્કસ તો વિવિધ વીસ જેટલી માંગણીઓ છે, અગાઉ સરકારમાં પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ યોગ્ય પ્રત્યુત્તર ન મળતા હવે એક નવેમ્બરથી હડતાલ કરવાનો જે નિર્ણય છે તે સસ્તા અનાજના દુકાનદારો દ્વારા કરવામાં આવ્યો છે.
જી
જી.
જી ગૌતમ, બિલકુલ આભાર આપનો. એટલે સરકારે હાલમાં જે પરિપત્ર બહાર પાડ્યો છે, પરિપત્રને લઈને સસ્તા અનાજના દુકાનદારો વિરોધ કરી રહ્યા છે, કારણ કે સરકારના પરિપત્ર મુજબ હવે રાશનનો જથ્થો મળ્યા બાદ ગુણવત્તા અને સ્ટોક મામલે ફરજિયાત તકેદારી રાખવી પડશે, સભ્યોના બાયોમેટ્રિક વેરિફિકેશન કરાવવા પડશે, જેના કારણે રેશનિંગ દુકાનદારોની મુશ્કેલી વધશે. તેમજ સમયસર કમિશન બેંક ખાતામાં જમા કરવું, આ પણ એક તેમની માંગ છે. ડીલરના ઓનલાઈન પ્રોફાઇલમાં રેશનિંગ દુકાનદાર ઉપરાંત પરિવારના સભ્યોને પણ દાખલ કરવા પડશે, જેથી સરળતાથી બાયોમેટ્રિક લોગિન થઈ શકે, નિયમિત અને સમયસર દરેક રેશનિંગ દુકાન સુધી અનાજનો જથ્થો પહોંચાડવો વગેરે જેવો આ પરિપત્રમાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને આવી અનેક માંગ છે રાશન કાર્ડના દુકાનદારોની. આ બધી માંગોને લઈને તેઓએ અનેક વખત રજૂઆત કરી છે, છતાં પણ ઉકેલ ના આવતા હવે તેઓ આંદોલનના માર્ગે ઉતર્યા છે. અને તેઓ આંદોલન કરે એ પહેલા વચ્ચેનો કોઈ રસ્તો નીકળે, સરકાર દ્વારા વચ્ચેનો કોઈ રસ્તો નીકાળીને નિરાકરણ લાવવામાં આવે તો સારું છે, નહીં તો રાજ્યના પંચોતેર લાખ જેટલા રાશન કાર્ડ ધારકો છે તેઓ રાશનથી વંચિત રહી શકે છે.